નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તાલાળા તાલુકાનું એક માલઝીંઝવા કરીને ગામ છે અને ત્યાં એક પ્રગતિશીલ ખેડૂત છે કે છેલ્લા એમ કે 2 વર્ષથી એમ કે જે પોતાનો બગીચો છે એમાં કાંઈ એમ કે અલગ પદ્ધતિ અપનાવી અને એમ કે સારું ઉત્પાદન લઈ રહ્યા છે અને સારો ભાવ પણ એમ કે લઈ રહ્યા છે અને માર્કેટમાં લોકોને સારી કેરી આપી રહ્યા છે. તો એમ કે આપણે ખુદ એમ કે જાફરાબાદથી એમ કે ઈ ખુદ એમ કે ફાર્મની વિઝિટ કરવા માટે તાલાળા સુધી આવ્યા છે અને કહેવાય ને કે આ અત્યારે ખેડૂત છે કાંઈ નવીન પદ્ધતિ અપનાવે, કાંઈ નવું એવું ઓલું કરીને એમ કે ખેતી કરે તો એને બે પૈસા વધારે મળે. અત્યારે હાલે જોઈએ તો એમ કે કેરીનું એમ કે સિઝનમાં એમ કે થોડુંક ડાઉન છે, એટલે કે ફાલ બેઠવાનો થોડોક પ્રશ્ન ખરીદવાનો વધારે છે. એવામાં પણ એમ કે જે કેરી આપણી છે એમાં એમ કે આપણે કંઈ એવું નવું કરીને કઈ રીતના આપણે ઉત્પાદન વધારે લઈએ કે ભાવ વધારે લઈએ કે, તો એવા એમ કે આપણે ભાઈને આપણે મળવા માટે આવ્યા છે અને ખૂબ એમ કે સારી રીતના એમ કે એણે એના બગીચાની અંદર એમ કે આખી આવી પદ્ધતિ અપનાવી છે અને એમ કે કહેવાય ને કે સારું સારું એમ કે ભાવ લઈ રહ્યા છે. તો આપણે એમ કે આગળની વાત છે એમ કે એ ભાઈનું એમ કે પરિચય લઈ અને પછી આપણે જાણીએ બધું આપણે. એટલે તમારું આપણે નામ આપો ને.
મારું નામ છે હીરાભાઈ બચ્ચુભાઈ ગરેજા, ગામ માલજીંજવા. અને જુઓ ભાઈ, આ કવરવાળી કેરી છે, જુઓ.
એટલે કે ભાઈ એમ કે જે અલગ બધી કેરી હોય એના કરતાં એમ કે આ કવર પહેરાવી અને આવી રીતના એમ કે એક્સપોર્ટનો જે આપણો માલ હોય એ આવી રીતના તૈયાર કરે છે.
જો આ કેરી છે ને ભાઈ, કવરવાળી છે અને આ કેરીમાં આ એક જબલું પહેરાવાનો ખર્ચો 4 રૂપિયા થાય છે. અને આ કેરી છે તો એ જબલા વગરની છે, એમાં જુઓ ફરક.
એટલે તમે આપણે માર્કેટની હરખામણી કરીએ તો આમાં એમ કે કવર પહેરાવેલી કેરી છે અને આ નથી પહેરાવેલી, તો બેમાં એમ કે જમીન આસમાનનો આપણે ફેર જોવા મળે.
હા, આ નથી પહેરાવેલી. જમીન આસમાનનો ફેર જોવા મળે છે.
તમે આનો ભાવ ગણવા જાઓ માર્કેટમાં અને આ કેરીનો ભાવ ગણવા જાઓ તો તમને એમ કે 2-3 ગણો કદાચ ભાવ જો સારા તમે બહાર એક્સપોર્ટ કરો તો પણ 2-3 ગણો ભાવ તમને આરામથી મળી શકે આવી રીતના.
ડબલ ડબલ ભાવ થઈ જાય, મળી શકે છે.
હા,
અને આમાં જો ભાઈ કોઈ દવાનું પ્રમાણ નથી, ઓર્ગોનિક તરીકે આ કેરી બને છે. અને આમાં કવર પહેરાવો એટલે આમાં કોઈ જીવજંતુ કે આ સાઈડ ઇન્ફેક્શન થઈ શકતું નથી. એટલે આ કેરી આપણે 2 વર્ષથી આ કેરીમાં કવર પહેરાવીએ છીએ અને બહારથી મગાવીએ છીએ આ કેરીમાં. અને આ કેરી છે તો એમાં કવર નથી પહેરાવેલી, તો જુઓ એમાં કેટલો ફરક છે.
અને એમાં પણ કલરમાં તમે જુઓ તો અલગ અલગ કવર છે પહેરાવેલા. આ છે બ્લેક, આ પીળા ઉપર છે અને આ છે બ્લેક ઉપર છે. તો આનું શું કારણ આમ અલગ અલગ કલર?
જો આ પીળું છે ને ભાઈ, આજથી આની પહેલાં 10 દિવસ પહેરાવેલું છે. એટલે આપણે કેરી ઉતારવાની થાય તો આ 10 દિવસ પહેલાં આ પીળું પહેરાવેલું છે, તો આપણે ખબર રહી ને કે આ કવર અને આ કવરમાં આપણે 10 દિવસનો ગાળો રાખેલો છે.
એટલે આ અત્યારે તમારે કેરી લેવી હોય તો તમને ખ્યાલ આવે કે ભાઈ આવી રીતના પહેલાં લીધેલી છે અને આ પાસેથી લીધેલી છે.
હા, આ લીધેલી છે. હા, રેડી. હા, ઓકે.
એટલે આવી રીતના એમ કે અત્યારે તમે જોવો તો કોઈ બગીચામાં આવી રીતના ટ્રીટમેન્ટ નથી કરતા અને જ્યાં ઝાઝી જે એક્સપોર્ટ માલ થાય એ બધો આ કવરવાળો જ હોય છે.
કવર વાળો જ હોય છે,
હા, જ્યાં બહાર એક્સપોર્ટ માલ થાય એટલે એમાં પણ એમ કે સારા પૈસા ખેડૂતને મળતા હોય છે. તો તમે જોઈ શકો આ બધા જેમ કે આવી રીતના આંબામાં છે આવી રીતના પુષ્કળ આવી રીતના કવર છે આવી રીતના પહેરાવેલા છે.
મળતા હોય છે વિદેશ.
અને આનો ખર્ચો કેટલો થાય એક કેરી?
આ એક કવરનો ખર્ચો 4 રૂપિયા થાય છે ભાઈ. એક કેરી દીઠ 4 રૂપિયાનો ખર્ચો થાય છે. એટલે ખેડૂતનું કહેવાનું એવું છે કે આ અમને પોસાય નહીં, પણ ભાઈ પોસાય છે યાર. આમાં દોઢ ગણો બે ગણો ભાવ વધી જતો હોય તો આ કેમ ન પોસાય?
એટલે 40 40-35 નંગ હોય તો જનરલ આમ ગણીએ તો 150 જેવું એમ કે ખર્ચો એક બોક્સે આવે.
થોડીક આમાં ટૂંકમાં આવે. હા હા,
અને ભાવના વધારે જોઈએ તો કેટલો?
500 બોક્સ, 10 કિલોના બોક્સમાં 500 રૂપિયાનો વધારો થઈ જાય છે.
500 રૂપિયાનો ભાવ વધારે મળી જતો હોય તો એમ કે આવો ખર્ચો કરો પોહાય એમ.
વધારો મળી જાય, પોહાય પોહાય છે. પણ ખેડૂતને માન્યતા એવી છે કે ભાઈ આ આટલું બધું પહેરાવું ને મહેનતવાળું છે, આ થોડું ખર્ચો કરવો એને સામે મહેનતવાળું છે કે ભાઈ આ કવર કેરી કેરીએ કવર પહેરાવો તો આ કયા પૂરું થાય, પણ મહેનત કરો તો ભાઈ વળતર મળવાની છે.
અને આપણે જોઈએ કે આપણે જોઈએ કે આખા આંબામાં એમ કે જોઈએ તો બધી બાજુ એમ કે પહેરાવેલા છે અને આપણે કેરી કાઢીને પણ જોઈએ એમ બંને કેરીમાં ઘણો બધો ડિફરન્સ છે આવી રીતના.
ડિફરન્સ છે. હા,
તો આવી રીતના એમ કે અમારા માધ્યમ જ એ છે કે કંઈ ખેડૂત એમ કે નવીન કઈ પદ્ધતિ અપનાવતા હોય, નવીન ખેતી કરતા હોય તો એમ કે એ માહિતી છે એમ અન્ય લોકોને એમ કે શેર કરતા હોય અને અમારા ગ્રુપમાં પણ એમ કે અન્ય લોકો એને જોઈ અને પ્રેરણા લઈ અને ઓર્ગેનિક ખેતી પર વરે, આવી પદ્ધતિથી ખેતી કરે એટલે ઓછા ખર્ચામાં એમ કે વધુ ઉત્પાદન મળે એવો અમારો હેતુ છે. અને એના માટે થઈને એમ કે બધી બાજુ અમે ફિલ્ડ કરતા હોઈએ છીએ. એટલે આવી રીતના એમ કે ભાઈ એમ કે સરસ એમ કે માહિતી આપણે આપી અને અન્ય કોઈ ખેડૂતને આવી રીતના હજી આંબામાં આવી રીતના પદ્ધતિ કરવી હોય તો ભાઈ ભાઈનો નંબર પણ એમ કે આપણે આપશું અને તમે ફોન કરીને એને પૂછી શકો છો કે આ કઈ રીતના કરી શકાય. અને હજી કોઈને પાસ્તાર આંબા હોય તો એમાં પણ કરી શકે કે?
પાસ્તરામાં ખાસ કરવું જોઈએ, કારણ કે બાસ્તરામાં છે ને ભાઈ ડાઉન બજાર હાલતી હોય છે, બરોબર છે.
હા,
એટલે એમાં આ કરે તો એક તો જીવાતનું પ્રમાણ કોઈ વસ્તુ એટેક ન કરી શકે અને સારો એવો ભાવ મળી રહે.
વાંધો નહીં, તમે ખરો તમને સરસ આપણે કે ભાઈએ માહિતી આપણે આપી. અને હજી કોઈને ઘણા બધા મારા મિત્રોના ફોન આવેલા છે કે ભાઈ અમે આવી રીતના કરી શકીએ કે નહીં, તો ક્યાંથી મંગાવવું ક્યાંથી નહીં, આ બધી પૂર્ણ માહિતી છે આપણે ભાઈ પાસેથી લઈ અને અન્ય ખેડૂતને આપણે આવી રીતના દેશું. અને ખરેખર એમ કે આવું બધું એમ કે અત્યારના સમયમાં એમ કે જનરલી બધા જે ખેતી કરતા હોય એનાથી કંઈ અલગ કોઈ ખેતી કરે તો એમ કે અમને એ બહુ એમ કે મજા આવે જોવાની. અને એમ કે અમે પણ એમ કે પ્રેરણા આપતા હોય છે ખેડૂતને કે તમે અલગ ખેતી કરી અને આવી રીતના એમ કે તમારું ઉત્પાદન છે આવી રીતના વધારે લ્યો એ.
વધારી શકો છો.
અને આ બધું એમ કે જોઈને અમને પણ એમ કે ખૂબ મજા આવી. અને અહીંથી એમ કે અમારું ગામ છે એ લગભગ 150ની આજુબાજુ કિલોમીટર આગું થાય, તો સ્પેશિયલ એમ કે આ અમે ફાર્મ જોવા માટે એમ કે આવ્યા છે અને એમ કે જોયું બધું સમજ્યા બધું જોયું. અને આવી રીતના કહેવાય ને કે ખેડૂતને પણ એમ કે જે આખી નવી પદ્ધતિ અપનાવી. તમારા ગામમાં કેટલા કેટલા ટકા લોકો આવું કરતા હશે?
આવા 5% લોકો કરે છે ભાઈ,
તો તમે જનરલ જો તો કોઈ આવી રીતના ઘણી બધી આવી રીતના કરતા નથી ટ્રીટમેન્ટ, પણ આવી રીતના કર્યું છે તો એમ કે થોડુંક એને ભાવ પણ મળે છે સારા અને કેરી પણ એમ કે આવી રીતના સારી લોકોને એમ કે આવી રીતના આપી શકે છે.
નથી કરતા. હા.
તો તમે એમ કે આવા જેમ કે અવાનવા ખેતીવાડીના વિડીયો છે એ તમારે આવી નવી માહિતી છે તમારે જોઈતી હોય તો તમે અમારું ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરો. અને એમ કે અમે વધુમાં વધુ એમ કે અમારું જે ઓર્ગેનિક બેઝ ઉપર કામ કરીએ છીએ કે ભારતને ઓર્ગેનિક ખેતીને કઈ રીતના ઓર્ગેનિક ઉપર લઈ જવા, તો અમારા હરેક વિડીયો છે આવી રીતના આવતા રહેલા છે. તો એમ કે બધા બીજી માહિતી છે એ આપણે આવતા વિડીયોમાં જોઈશું. આભાર. બતાવી દો ખાલી એકવાર. આનો.